તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે કરજણથી. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સાંસરોદના હસીનાબેન તાજુની તેઓના વતનમાં દફનવિધિ, મોટી સંખ્યામાં ગ્રામજનો દફનવિધિમાં જોડાયા હતા. ગત 12મી જૂન 2025ના રોજ અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં કરજણ તાલુકાના સાંસરોદ ગામના આદમભાઈ તાજુ તેમજ હસીનાબેન તાજુનું મૃત્યુ થયું હતું. આદમભાઈ તાજુ અને તેઓના પત્ની હસીનાબેન તાજુ વર્ષોથી યુકે ખાતે સ્થાયી થયા હતા. પોતાના વતન ઈદ મનાવવા માટે આવેલા હતા. આદમભાઈ તાજુ તથા તેઓના પત્ની હસીનાબેન તાજુ જ્યારે યુકે પરત ફરી રહ્યા હતા ત્યારે અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનામાં પતિ પત્નીનું અવસાન થયું હતું. હસીનાબેન તાજુનો પાર્થિવ દેહ તેઓના વતન સાંસરોદ મુકામે આવી પહોંચતા ગામમાં ઘેરા શોકની લાગણી જોવા મળી હતી. મરહુમ હસીનાબેન તાજુના પાર્થિવ દેહને જ્યારે સાંસરોદ લાવવામાં આવ્યો ત્યારે તેઓના પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. રાત્રે ઈશાની નમાજ બાદ મરહુમ હસીનાબેન તાજુના જનાજાને દફનવિધિ માટે કબ્રસ્તાન લઈ જવામાં આવ્યો હતો. મરહુમ હસીનાબેનના જનાજામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. મરહુમ હસીનાબેન તાજુની દફનવિધિમાં વાગરા તાલુકા સમિતિના અધ્યક્ષ આસિફ પટેલે પણ હાજરી આપી હતી. યુકે તેમજ દુબઈથી દફનવિધિમાં હાજરી આપવા આવેલા અલ્તાફ મુસા તેમજ રિયાઝ મુસાએ મરહુમ આદમભાઈ તાજુ તેમજ મરહુમ હસીનાબેન તાજુની ડેડ બોડી સોંપવા માટે અમદાવાદ જિલ્લા સમાહર્તા તેમજ એર ઇન્ડિયા સ્ટાફ દ્વારા જે કામગીરી કરવામાં આવી તેને બિરદાવવામાં આવી હતી. જિલ્લા સમાહર્તા તેમજ એર ઇન્ડિયા સ્ટાફનો આભાર પણ માનવામાં આવ્યો હતો. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.
My name's Riyaz Musa. મારું નામ રિયાઝ મુસા છે. હું દુબઈથી આવું છું અને હું મારા ભત્રીજા સાથે ઇન્ડિયા આવેલો છું, જે એર ઇન્ડિયા ક્રેશ થયું તેને હેલ્પ કરવા આવેલો છું અને બોડી રિટ્રીવ કરવા આવેલો છું. અમે કલેક્ટર સાહેબ અમદાવાદના, એર ઇન્ડિયાના સ્ટાફ, એમના બધા સ્ટાફની બહુ જ બહુ જ મહેરબાની, જે અમને હેલ્પ કરી, જે સ્મૂથ બોડી દેવામાં, પેપર વર્કમાં, બધાની અંદર બહુ જ મદદ કરી. તમારો બહુ જ આભાર છે અને અમે હોપ કરીએ છીએ કે બધાની બોડી એમને મળી જાય. બસ.
Hello, hi, my name's Altaf Taju. I'm the son of Adam and Hasina Taju, who was involved in the Air India crash in Ahmedabad. Firstly, I would like to thank The whole Indian authority in Ahmedabad who has helped us through this crisis that we've been going through with my parents. A big, huge thank you to the Indian collector at the office who actually helped us through all this. Air India staff as well on the ground who helped us all the way through releasing our bodies from the time we got there with all the paperwork, the death certificates, etc. I can't thank them enough. They have been amazing. Finally, we've got our second body today. We're going to be doing the burial of my mother. My father, obviously, we did it a few days ago. Obviously, my brother-in-law that was on the flight as well. We did that when we arrived in the UK. I can't thank him enough what they did for us.